આજે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ અને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદની બહુચર્ચિત સેવન ડે સ્કૂલનો વહીવટ હવે રાજ્ય સરકારે પોતાના હસ્તક લઈ લીધો છે. સરકારના આ નિર્ણય અનુસાર અમદાવાદના ડીઓને આ શાળાના વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ શાળા એક સગીર વિદ્યાર્થીના દુઃખદ મોત બાદ ભારે ચર્ચામાં આવી હતી. આ ઘટનાને પગલે સરકાર દ્વારા કરાયેલી તપાસ દરમિયાન શાળાના સંચાલનમાં અનેક ગંભીર ગેરરીતિઓ અને ખામીઓ સામે આવી હતી. વિદ્યાર્થીઓની સલામતી અને તેમના હિતોને ધ્યાને રાખીને રાજ્ય સરકારે કડક પગલું ભર્યું છે. હવે શાળાનો સંપૂર્ણ વહીવટ રાજ્ય સરકારના નિયંત્રણ હેઠળ રહેશે અને વિદ્યાર્થીઓને સુરક્ષિત તથા યોગ્ય શૈક્ષણિક વાતાવરણ મળી રહે તે માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવી છે.
Gujarat સરકાર દ્વારા એક મહત્વ નિર્ણય લેવામાં આવ્યો હતો. એ નિર્ણયમાં Ahmedabad શહેરની બહુ ચર્ચિત સેવન ડે હાઈસ્કૂલને પોતાના હસ્તક લઈ છે. રાજ્ય સરકારે એનો તમામ વહીવટ પોતાના હસ્તક લઈને Ahmedabad ડુ છે એને વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સાહેબ તપાસ દરમિયાન અનેક ગંભીર સામે હતા. એક છોકરાના મૃત્યુ બાદ એમ મર્ડર થયું હતું, ત્યારબાદ સાહેબ ચર્ચામાં આવી હતી અને ચર્ચા બાદ આ શાળાના ચૌદ જેટલા અલગ અલગ વિદ્યા પોઈન્ટ પર આ શાળાને તમામ સરકારે નિયમ મુજબ સરકારે પોતાના હસ્તક લઈ લેવામાં આવી છે. હવે આથી તમામ વહીવટ Gujarat સરકાર દ્વારા કરવામાં આવશે, જેથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓ ભવિષ્ય ન બગડે અને કોઈ વિદ્યાર્થીઓ ભવિષ્ય ન બદલે બગડે એટલા માટે સરકારે અગત્યનો નિર્ણય કર્યો છે. સાહેબ સાહેબે પોતાની સ્કૂલમાં જ ગેરકાયદે પ્રવૃત્તિ કરવામાં આવી હતી, બીઓ પરમિશન વગર શાળા બનાવી દેવામાં આવી હતી, અસંખ્ય ફી વધારો સરકારી મંજૂરી વગર કરવામાં આવતો હતો. એ હવે બાર જેટલા અગત્યના મુદ્દા ઉપર સરકારે આ કાયદો બનાવીને પોતાની હસ્તક લઈ લેવામાં આવી છે અને Ahmedabad ડુ ચૌધરી સાહેબને એ વિષયના વહીવટદાર તરીકે નિમવામાં આવ્યા છે. હવે આગળની પ્રક્રિયા છે એ કરવામાં આવશે. હરીશ શાહી સાથે વૈશ્વ રાણા, oscar news, Ahmedabad.